અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં વ્યાયામ શાળા ખાતે નગરપાલિકા દ્વારા આયોજિત ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજે સમગ્ર ભારત દેશમાં પ્રજાસત્તાક દિન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાષ્ટ્રીય તહેવાર હોય, લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે અને ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં સરકારી, અર્ધ સરકારી સહિત વિવિધ દરેક ડિપાર્ટમેન્ટ દ્વારા રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે તળાજા શહેરમાં પણ નગરપાલિકા દ્વારા આયોજિત ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વ્યાયામ શાળા ખાતે નગરપાલિકા દ્વારા આયોજિત ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ હેતલબેન રાઠોડ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને વિશાળ સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને સાદર નમસ્કાર. સૌ પ્રથમ ઉપસ્થિત સૌ નગરજનોને પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભકામનાઓ. આજે ભારત 26મી જાન્યુઆરીએ 2026ના રોજ તેનો 77મો પ્રજાસત્તાક દિવસ ઉત્સાહભેર ઉજવશે. 1995માં આ દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું, જેનાથી ભારત એક સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને લોકશાહી પ્રજાસત્તાક બન્યું. દર વર્ષની જેમ 26મી જાન્યુઆરીએ દેશભરના પ્રજાસત્તાક દિવસની ભાવવિભોર અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવશે, ત્યારે સમગ્ર તળાજા શહેર કક્ષાની ઉજવણીમાં પણ તેમાં પણ સામેલ ગણાશે. પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ 26મી જાન્યુઆરીએ ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારત બ્રિટિશ વાલીપણા હેઠળના દેશમાંથી સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યો હતો. સમગ્ર ભારત દેશમાં પ્રજાસત્તાક દિવસનું ઇતિહાસમાં ખૂબ જ મહત્ત્વ છે, કારણ કે આપણને ભારતીય સ્વતંત્ર સેનાના આ દરેક સંઘર્ષ વિશે માહિતગાર કરે છે. આ પ્રસંગે દેશને જીવન સમર્પિત કરનાર શહીદ અને નાયકોની પ્રતિષ્ઠિત એવોર્ડ આપવામાં આવે છે. પ્રજાસત્તાક દિવસ ઉજવણી પરેડમાં આપણી ઓળખ અને ઉજવણીનું એક અગ્રણી અને આકર્ષક શાન છે. આ પરેડ ભારતની સંરક્ષણ ક્ષમતા, સાંસ્કૃતિક અને સામાજિક ધરોહરનું પ્રતીક છે. આ દિવસે અન્ય દેશના વડાઓને ખાસ ઉપસ્થિત રહેવા આમંત્રિત કરવામાં આવે છે. આ આપણી અતિથિ દેવો ભવની પરંપરા બતાવે છે. આજના દિવસે દેશના તમામ સૈનિકો, વીર શહીદો, વીર મહાપુરુષો, દેશ ખાતિર બલિદાન આપનાર દરેક વીર મહાનુભાવો સહિત સૌના ચરણોમાં વંદન સહ તેમને સલામ કરું છું. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપણું તળાજા ગૌરવવંતું તળાજા બને તેવો આપણે સૌ સંકલ્પ કરીએ.